રાવલપીર દાદાના ચરણોમાં વંદન, માતૃશક્તિના ચરણોમાં વંદન, અહીંના સર્વે રહેવાસીઓ અને આયોજકોને મારા વંદન. સૌપ્રથમ તો હું એટલું કહીશ કે આજે આપણે બધાએ રાવલપીર દાદાની ભક્તિમાં ભીંજાણા, આપણને ભક્તિમાં તરબોળ કર્યા એવા ઓર્કેસ્ટ્રાના સર્વે ભાઈઓને મારા વંદન. દર વર્ષે જ્યારે પેઢી પ્રસંગ હોય છે, મને લાગે છે બે થી ત્રણ પેઢી પ્રસાદમાં ઉપસ્થિત રહેવાનો મને પણ આયોજકોએ મોકો આપ્યો છે. એ બદલ સૌપ્રથમ હું આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ફળિયામાં એકતા, સંપ અને સંગઠન જોવા મળે છે કે આજે રાવલપીર દાદાની પેઢી અને પેઢી પ્રસાદમાં વિશાળ ઉપસ્થિતિ, આ વિસ્તારના દરેક ભાઈ બહેનો જે જહેમત ઉઠાવી રહ્યા છે, જે આ કાર્યક્રમને સફળ બનાવી રહ્યા છે, એમને હું મારા વતી અને મારી સંસ્થા માનવ જ્યોત વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કારણ કે અત્યારે આપણે જો આપણે બધા કેટલા ભજનમાં તરબોળ થઈ ગયા હતા. એક ભજન ગાયો, બીજો ગાયો, ત્રીજો ગાયો, ચોથો ગાયો, દસ પંદર ભેગા ગાયા, પણ એમ થાય કે હજી બેઠા હોઈએ. હા, આપણે દાદાની ભક્તિમાં ભીંજાણા, બહુ મજા આવી. ઓર્કેસ્ટ્રાના ભાઈઓએ ખૂબ જ સારી એવી રમઝટ બોલાવી. આપ સૌ જાણતા હશો, મારી સંસ્થા માનવ જ્યોત છે અને માનસિક દિવ્યાંગો કે જેને આપણે ગાંડા કહીએ, પાગલ કહીએ, એ સંસ્થા માનવ જ્યોત અને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા Kutch, ત્યાં અમારી આશ્રમમાં લગભગ અત્યારે એસી જેટલા માનસિક દિવ્યાંગો કે જેને આપણે ગાંડા કહીએ, પાગલ કહીએ, મસ્તરામ કહીએ. આપણા ઘરની અંદર જો એક માનસિક દિવ્યાંગ હોય ને તો તમને ખબર છે કે કેટલી મુશ્કેલી પડે. તો અમારે તો એસી એસી ને સાચવવાનો હોય. એસી જેટલા છે ભાઈ બહેનો, એમને રોજ સવારના ઉઠે ત્યારથી સાંજ સુધી જે પ્રક્રિયા હોય એમાંથી પસાર થવું પડે. ભોજનની વ્યવસ્થા, એને હોસ્પિટલ લઈ જવા, દવાની વ્યવસ્થા બધી માનવજ્યોત સંસ્થા કરે છે. અનેકવિધ પ્રવૃત્તિઓ મારી સંસ્થા માનવજ્યોત દ્વારા કરવામાં આવે છે. આપ સૌ જાણો છો અને ટીવીમાં ઘણા બધા સમાચારોથી આપ સૌ પરિચિત હશો. મારા પરમ મિત્ર અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ એડવોકેટ પેનલના આદરણીય શ્રી પ્રવીણભાઈ, અમારા મિત્ર કનૈયાલાલભાઈ અને આ વિસ્તારના સર્વે જેમણે આ આયોજન કર્યું છે અને મને લઈ આવવા લઈ આવવાનો મોકો આપ્યો, અહીં સુધી આવ્યો તો મને પણ આનંદ થયો. દાદાના દર્શનનો પણ લાભ મળ્યો ને આપ સૌ વચ્ચે મને ઉપસ્થિત રહેવાનો જે મોકો આપ્યો એ બદલ હું આપ સૌનો અહીંથી આભાર માનું છું. સાથે સાથે આ ફળિયાના જેટલા પણ બહેનો છે, ભાઈઓ છે, એમને વિનંતી કરું છું કે મારા આશ્રમની એક વખત મુલાકાત લેજો. ત્યાં મોટો હોલ છે, સત્સંગ પણ થઈ શકે. ક્યારે પણ બપોરના ભાગમાં ચાર થી છ કે સત્સંગનો કાર્યક્રમ રાખવો હોય તો પણ હોલ છે અમારે ત્યાં, દરેક વ્યવસ્થા છે. લગભગ ત્રીસેક રૂમ માનસિક દિવ્યાંગો એટલે પાગલો માટે છે અને બીજી પણ ઘણી બધી વ્યવસ્થા છે. એક વખત પાલારા મહાદેવજીના દર્શને આવો ત્યારે અમારા આશ્રમે બધા જરૂર પધારજો. તમે જુઓ કેવી રીતે સેવા થાય છે. સેવા શબ્દ સહેલો છે પણ કરવી બહુ અઘરી છે. હા, સેવા કરીએ ને આપણે ખબર પડે, કારણ કે અમને તો ઘણી વખત માનસિક દિવ્યાંગ હોય ને, આ શર્ટ ફાડી નાખે, બહાર ખેંચે, ક્યારેક તમાચો મારી લે, ક્યારેક તમારા જેમ આવે ને બતાવવા જઈએ ને કે આશ્રમમાં અમે બતાવું તો ત્યારે ક્યારેક ગાળ બોલે, ક્યારેક કપડાં કાઢી નાખે. એવી પરિસ્થિતિમાંથી અમારે નીકળવું પડે. આપ જાણો છો કે માનવજ્યોત સંસ્થા ખાસ કરીને માનસિક દિવ્યાંગો માટે સૌથી મોટું કામ કરીએ છીએ. અને અત્યાર સુધીમાં રાવણપીર દાદાની કૃપાથી આ આશ્રમ બન્યા પછી કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથરા રહેતા ઓગણીસો જેટલા માનસિક દિવ્યાંગો ઘરે પહોંચી ગયા.
હા, મોટું આવી ગયું.
વિચાર કરશો કે એમને અમે ઘરે પહોંચાડ્યા. પછી ઓડિશાનો હશે, ઉત્તર પ્રદેશનો હશે, નાગાલેન્ડનો હશે, મિઝોરમનો હશે, હિમાચલ પ્રદેશનો હશે. મને લાગે છે ભારતના બધા રાજ્યોમાં અમે કચ્છમાં જે પણ માનસિક દિવ્યાંગો મળી આવ્યા એમને સારવાર આપી ઘર સુધી પહોંચાડ્યા, જેનો અમને આનંદ છે. ભુજની અંદર એકલા અટોલા નિરાધાર એકસો ને સાત જેટલા માનસિક દિવ્યાંગ, એકસો સાત જેટલા વૃદ્ધોને માનવ જ્યોત સંસ્થા દરરોજ ઘર બેઠા ટિફિન પહોંચાડે છે. એકસો સાત વૃદ્ધોને, વિચાર કરશો, બહુ અઘરું કામ છે. આપણે કહીએ સહેલું છે પણ બહુ અઘરું છે. જે સિત્તેર ની વાય વટાવી ચુક્યા છે, હવે જેની પાસેથી કોઈ કામ થતું નથી, ઘરમાં રસોઈ બનાવી શકતા નથી, ઘરથી બહાર નથી નીકળતા, એવા અત્યારે એકસો ને સાત વૃદ્ધ વડીલોને દરરોજ અગિયાર ના ટકોરે એના ઘરે ટિફિન પહોંચી જાય, કોઈ ચાર્જ લેતા નથી. અમે એમના ઘરે દરરોજ ટિફિન પહોંચાવી દઈએ. આવી લગભગ ઓગણપચાસ જેટલી પ્રવૃત્તિઓ માનવ જ્યોત સંસ્થા કરે છે. એમાં બધાનો સાથ સહકાર મળે છે, દાતાઓનો પણ સાથ સહકાર મળે છે, જેના કારણે આ પ્રવૃત્તિ ચાલુ રહી છે. હું ભુજમાં આવ્યો ત્યારે સૌ પ્રથમ ભુજના નાકામાં બે પાગલ રહેતા, ચાલીસ વર્ષ પહેલાની વાત કરું છું. એ પાગલને હું દરરોજ દસ પૈસાના ગાંઠિયા ખવડાવતો અને ત્યારે જમાનામાં દસ પૈસાનો મોટો પડીકો આવે કે એમનો પેટ ભરાઈ જાય. પણ ઘરે જાઉં ને તો મને દરરોજ સપના આવે કે મારું એક મોટો આશ્રમ છે, એમાં માનસિક દિવ્યાંગોની સારવાર થઈ રહી છે અને બિચારા સ્વસ્થ બની રહ્યા છે. આજે આટલા વર્ષ પછી મેં સંકલ્પ લીધો હતો કે મારે કરવું છે તો આ દિશામાં જવું છે અને માનસિક દિવ્યાંગો મસ્તરામો માટે કામ કરવું છે. અને આજે આટલા વર્ષ પછી એક સરસ મજાનું અઢી એકરમાં અને અઢી કરોડના ખર્ચે આ આશ્રમ બનાવેલો છે. ત્યાર પછી એક એવો વિચાર આવ્યો કે આપણે માનસિક દિવ્યાંગો માટે કામ કર્યું, પણ અત્યારે ઘણા બધા વૃદ્ધો વડીલો દુઃખી છે. કેમ કે ઘરમાંથી એને તડછોડવામાં આવે, ઘરમાંથી કાઢી મૂકવામાં આવે, બીજી ઘણી બધી મુશ્કેલીઓ છે. તમારી પાસે રડતા આવે કે અમને હવે કાંઈ નથી જોતું, અમને ક્યાંક આશ્રય આપો. તો ત્યારે એવા એવા વડીલો માટે પણ કંઈક કરવાની ભાવના મનમાં જાગી અને અત્યારે પાલારાની અંદર જ જે અમારો આશ્રમ છે એની બાજુમાં જ એક વડીલોનો વિસામો આપણે બનાવ્યો છે અને બે મહિનામાં એનું ઉદઘાટન પણ કરશું અને ત્યાં લગભગ હું ચાલીસ જેટલા વૃદ્ધ વડીલોને આશરો આપી શકીશ. એ પણ આપણે લગભગ અઢી કરોડના ખર્ચે એ પણ આપણે બનાવ્યું છે. તો આ બધું જોવા આવો, જ્યારે પણ ટાઈમ મળે તમે કહેજો, આપણે દરેક વ્યવસ્થા કરશું. તમારા ફળિયાના આયોજકોને પણ વિનંતી કરું છું કે એક વખત અમારા આશ્રમની જરૂરથી મુલાકાત લેજો. અને અંતમાં આપને એટલું કહીશ કે આપણે અનાજનો એક એક દાણો બચાવીએ. આપણા દેશના વંદનીય માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વારંવાર કહેશે કે અનાજનો દાણો બચાવો. આ દેશની અંદર કરોડો લોકો ભૂખ્યા સૂઈ ગયા છે.
તો આપણને એ લોકો સુધી અનાજ પહોંચાડવું છે. કોઈક એક ટાઈમ જમે છે, કોઈક બે ટાઈમ ને કોઈકને ત્રણ ટાઈમ ખાવા જ નથી મળતું, તો એની પણ આપણે ચિંતા કરવાની છે. તો માનવજ્યોત સંસ્થા શું કરે છે? અત્યારે અમે શું કરીએ છીએ કે ભુજની અંદર, ભુજ આજુબાજુના વિસ્તારમાં વીસ વર્ષ પહેલા એક પ્રવૃત્તિ શરૂ કરી કે વધી પડેલી રસોઈ ગરીબોના ઝૂંપડે. અત્યારે ઘણા બધા ભુજની અંદર અને ભુજના વિસ્તારમાં માસ મોટા મોટા સમારંભો યોજાતા હોય છે, ભોજન સમારોહ. એની જે રસોઈ વધી પડે ને એ અમે દરરોજ બપોર એકઠી કરીએ, એ રસોઈ ગરીબોના ઝૂંપડે પહોંચાડીએ. દરરોજ બપોર થાય ને એટલે વર્તી આવે. અત્યારે બેઠો હતો ને હમણાં ભુજ સ્વામીના મંદિરમાંથી ફોન આવ્યો હતો કે હજાર જણા રસોઈ વધી છે, પોથીનો કાર્યક્રમ હતો ને, સુખપરથી ફોન આવ્યો કે ત્રણસો જણાની રસોઈ વધી છે. તો આ બધી રસોઈ એકઠી કરી અને ગરીબોના ઝૂંપડે પહોંચાડવાનું કામ માનવજ્યોત સંસ્થા કરે છે. અને આમાંથી વર્ષમાં હું અઢી લાખ લોકોને જમાડું છું. વિચાર કરો, અઢી લાખ લોકો ભરપેટ જમી જાય. એક બાજુ અન્નનો બગાડ અટકે અને બીજી બાજુ કોકના પેટનો ખાડો પુરાય. આવી અનેક વિવિધ પ્રવૃત્તિઓ માનવજ્યોત સંસ્થા કરે છે. આપ સૌને ફરીવાર વિનંતી કરું છું કે અમારા આશ્રમની જરૂર મુલાકાતે પધારજો. અહીંના આયોજકોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. જય રાવળ.
વર્ણિવસ્નામી દર્શન મંદહાસ વિચરણમ ભુજમ પૂજિતમ સુરનરો તમેરુદા ધર્મનંદનમ અહમ વિચિંતય જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. રાવળપીર દાદાના ચરણોમાં સત સત વંદન. સૌથી પહેલા તો અત્યારે સુગંધ આવે છે પ્રસાદની, બહુ ઘણો સમય નહીં લઉં, ચિંતા ન કરજો. પ્રસાદ અર્થ પ્રસન્નતા, અને પ્રસાદ લેવાનામાં સમય તમને કોઈને વચ્ચે નહીં આવું, થોડીક વારમાં બતાવું. ગઈકાલે જ મને સંજીવ મળ્યો. હવે એણે મને કીધું કે ભાઈ તારે આવવાનું છે. તો સંજીવની સંજીવ કદાચ મારી ઓળખાણ નહીં આપે. સંજીવ મારો પાંચમા ધોરણથી મારો મિત્ર છે, પાંચ થી દસ ધોરણ અમે ભણ્યા છીએ. આ વિસ્તારે મને ત્રણ મિત્રો આપ્યા છે. મેં બે મારા લંગોટિયા મિત્રો છે, એક તો સંજીવ સંજીવ ચાવડા અને બીજો સોલંકી રાજેશ બાબુલાલ છે. કોઈના કુટુંબમાંથી રાજીવ આવ્યો નથી? એમાં રાજેશ ક્રિકેટ બહુ સારો રમતો અને આ કબડ્ડી બહુ સારો રમતો, રનિંગ બહુ સારી હતી. એટલે ભેગા થઈને અમે ઘણી ધમાલ મસ્તી કરી છે. એટલે આજે એને ઘરે બેઠો ત્યારે પાછા નાનપણના દિવસો યાદ આવી ગયા હતા. એટલે પહેલી વસ્તુ કે હું મહેમાન નથી, આ સંજીવનો અને રાજેશનો મિત્ર છું. એક મિત્ર કદાચ મારા અહીં રહેતા ચેતનભાઈ જુડિયા સાહેબ, એ પણ મારા મિત્ર થાય. એટલે આ ત્રણેય મારા મિત્ર છે. અને બે મિત્રોની સાથે નાનપણમાં ઘણી તોફાન મસ્તી કરી છે. અને જ્યારે પણ તમે કહેશો ત્યારે આવીશ. હવે મૂળ વાત ઉપર આવું કે મારું એક મિશન છે કે દેશના દરેક જ્ઞાતિ, દરેક ધર્મ, દરેક જાતના, દરેક ગામના, દરેક શેરીના, દરેક મહોલ્લાના લોકો લશ્કરી અર્ધલશ્કરી દળોમાં જોડાય.
તો એનાથી બે પર્પઝ સોલ્વ થાય. એક તો દેશના યુવાનોને રોજીરોટી પણ મળે અને દેશની સેવા પણ થાય, રક્ષા પણ થાય. તો એના માટે ધોરણ આઠ પાસથી કરી અને હાઈલી એજ્યુકેટેડ વ્યક્તિ હશે, દીકરા દીકરી હશે, એને હું માર્ગદર્શન આપીશ. લશ્કરી દળો, આર્મી, એરફોર્સ અને નેવી છે, Paramilitary force, B S F, C R P F, I T B P F, C I S F, Assam Rifle, N I A, A બધા પેરામિલિટરી ફોર્સિસ છે. અત્યાર સુધી બસો ને પાંચ બસો ને પાંચ દીકરા દીકરીઓને હું લશ્કરી અર્ધલશ્કરી દળોમાં જોડી શક્યો છું. અને મારી એક ઈચ્છા છે કે આ બધામાંથી મને ઘણા બધા નાના નાના દીકરા દીકરી દેખાય છે, એને મને સોંપી દો, હું એને આગળ વધારીશ. લશ્કરી અર્ધલશ્કરી દળો નહીં, કોઈની બેન્કિંગમાં જવું હોય, કોઈને તલાટીની પરીક્ષા આપવી હોય, કોઈને કેરિયર ગાઈડન્સ જોતું હોય, તો એ પણ આંગળી ચીંધેલું પણ પણ એક પુણ્ય છે કે કોઈને પણ રોજીરોટી કમાતા કરવું એ એક મોટું પુણ્યનું કામ છે. એટલે મારા નંબર સંજીવ પાસે છે, રાજેશ પાસે છે. તમારે મારું કાંઈ પણ કામ હોય તો સંજીવને પકડવાનું. હાલ તો ભાઈ સંજીવ, પેલા સાહેબ આવ્યા હતા ને, એની પાસે જવું છે. તો મારે અહીંના જે દીકરા દીકરી છે એ બધાને કેવું કે અત્યારથી કેરિયર પાછળ મહેનત કરો. અને પ્રબોધભાઈ, અત્યારે ખાસ યુવાઓને એ કહેવાનું કે વ્યસનો નો ત્યાગ કરો. મહેરબાની કરીને પાનવાળાની દુકાનથી ધાણાની દાળ પણ ખાવી નહીં. વ્યસનોનો ત્યાગ કરો. વ્યસનના ચક્કરમાં એકવાર ફસાઈ ગયા, એમાં ખાસ કરીને અત્યારે શરબત પીવાની ટેવ બધાને બહુ પડી ગઈ છે. તો મારી તમને બધાને ટકોર છે કે બીડી, સિગરેટ, ગુટખા, માવા, શરાબ, એ જે બધા જે ન પીવાની વસ્તુઓ છે એ બધી મૂકી દો. સૂકો મેવો ખાઓ, આપણું કચ્છી બિયર પીઓ. કચ્છી બિયર કોને કહેવાય ખબર છે ને? છાશ ને એ પીઓ. એટલે મારે કહેવાનું વ્યસનોથી ખાસ બચો. અને અત્યારથી અત્યારથી જ નાના નાના બાળકોને, યુવા યુવાનો છે, બધાને કહું છું કે ભાઈ તમે બધા ફૌજી બનવું છે, આગળ કઈ સારી નોકરી લેવી છે તો મને મળજો. અને સંજીવ પાસે મારા નંબર છે. અમે સ્વામિનારાયણ સ્કૂલના નાનપણના મિત્ર છે, ક્યારે પણ લઈ આવશો હું તમારા માટે ઉપલબ્ધ છું. અને અહીં બે મહાનુભાવો જે બેઠા છે, એક તો પ્રબોધભાઈ. હવે મીણબત્તી ઉઠીને સૂર્યનો પરિચય શું આપે? સંજીવે મને કીધું કે તમે પ્રબોધભાઈનો પરિચય આપો, તો એક મીણબત્તી સૂર્યનો પરિચય આપી શકે ખરી? હું મીણબત્તી છું અને પ્રબોધભાઈ સૂર્ય છે. અને સાથે છે કનૈયાલાલભાઈ અબોટી. એ જયારે મળે ત્યારે એમ કહું જય કનૈયાલાલ કી, એટલે એ કે હાથી ઘોડા પાલકી. કનૈયાલાલભાઈ પોતે રિટાયર્ડ પોલીસ ઓફિસર છે, પણ પોતાનો પોલીસ સ્વભાવ બોલીને માનવ જ્યોતની પ્રવૃત્તિમાં સામેલ થઈ ગયા છે. એટલે એમની પ્રવૃત્તિને પણ આપણે ખૂબ વધાવી છે. અને મારું એક સૂચન છે, જ્યારે પણ રાવણપીર દાદાની પેઢી હોય ત્યારે આપણે પાલારા સેવાશ્રમના જે વૃદ્ધો અને જે માનસિક દિવ્યાંગો છે એ લોકોને જમાડીએ, બરોબર ને સંજીવભાઈ? આ વખતે તિથિ નીકળી ગઈ તો હવે થોડા દિવસ પછી જમાડીએ, પણ થોડું થોડું કન્ટ્રીબ્યુશન કરી અને આપણે ત્યાંના જો જમાડીએ તો હું માનું છું કે રાવણપીર દાદા વધુ રાજી થશે.
અને કોઈના પણ બીજી એક વસ્તુ કહેવાની છે, કોઈના પણ ત્યાં લગ્ન પ્રસંગ હોય તો બને ત્યાં સુધી અન્નનો બગાડ ન થાય. લોકોને ખાવા નથી મળતું. કલકત્તામાં મેં લોકોને ઉકરડા ચૂંટીને ખાતા જોયા મારી નજર સામે. ક્યારે પણ જો રસોઈ વધે તો પ્રબોધભાઈને ફોન કરજો, કોઈના પેટ સુધી રસોઈ જાય. બીજી વસ્તુ કે આપણે પોતપોતાની લેવલથી સેવા કરી શકીએ. આપણે વૃદ્ધાશ્રમ ન બનાવી શકીએ પણ એક વૃદ્ધને જમાડી શકીએ. આપણે સ્કૂલ ન ખોલી શકીએ પણ એક ગરીબ વિદ્યાર્થીની ફી ભરી શકીએ. આપણે દવાખાના ન બનાવી શકીએ પણ એક ગરીબ દર્દીને દવા ગોળી લઈ જઈ શકીએ, એટલું તો કરી શકીએ. એટલે બીજું મારે મા બાપ ના જે ડાયા છોકરાઓ અહીંયા બેઠા છે એ બધાને કેવું કે તમે ડોક્ટર ન બનો તો કાંઈ નહીં, એન્જિનિયર ન બનો તો કાંઈ નહીં, વકીલ ન બનો તો કાંઈ નહીં, ઓફિસર ન બનો તો કાંઈ નહીં, પણ મા બાપના એવા છોકરા બનજો કે જે મા બાપ મોટા થાય એટલે પ્રબોધભાઈના વૃદ્ધાશ્રમમાં એને મૂકી આવે. બરાબર ને? મને તો ઠીક લાગે છે. અમે ઘરમાં આડે આવે શું કરશું? હા, તો મારે ક્યાંથી કેવું, તમે ડોક્ટર ન બનો તો કઈ નહીં, એન્જિનિયર, પણ મા બાપની સેવા તો કરજો, મા બાપના લાયક દીકરા બનજો કે બાપાને માને ધક્કો દઈને કાઢી નાખો એવા ન કરતા. આપણે વૃદ્ધાશ્રમ બનાવવા ન પડે એવું કરજો. તો મારે અહીંથી બધાને ખૂબ ખૂબ આભાર, ખાસ કરીને મારા મિત્ર સંજયનો આભાર, એને મને અહીંયા બોલાવ્યો. અને તારે મને ભાઈ આમંત્રણ ન દેવાનું હોય તારે કે હલે ભાઈ, એટલે મારે આવીશ. અને રાજેશ કેમ ગયો? રાજેશ નથી આવ્યો, નહીં તો રાજેશ પણ મારો મિત્ર છે, એના ફેમિલીમાંથી જે હોય એને કહેજો કે ભાઈ તારો નાનપણનો મિત્ર આવ્યો હતો. તો બધા માતૃશક્તિના ચરણોમાં મારા વંદન. અને હવે જે સુગંધ આવી રહી છે એટલે ઘણો સમય બેસાય એમ નથી.
આપનું બે પ્રસંગ બોલો. ધીરેનભાઈ રાઠોડ છે.
તારી મમ્મી બોલાવે.
ધીરેનભાઈ રાઠોડ.
આજના પ્રસાદના મેઇન દાતા છે ધીરેનભાઈ ગણાત્રા,
ધીરેનભાઈ રાઠોડ. એમના વતી સચિનભાઈ આવે.
એમના વતી સચિનભાઈ અહીં ઉપસ્થિત થાય. એમનું